નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ સાત ચેપ્ટર એક પૂર્ણાંક સંખ્યાઓમાં સ્વાધ્યાય એક પોઈન્ટ એક. તો આની સ્વાધ્યાયની થિયરી આપણે આગળના વિડીયોમાં જોઈ ગયા છીએ, તો એ થિયરીના આધારે આપણે અહીંયા પાછા દાખલા ગણીશું. સ્વાધ્યાય એક પોઈન્ટ એકમાં પ્રશ્ન નંબર એક. પ્રશ્ન એકમાં તમને કીધું છે કોઈ પણ બે સંખ્યાનો સરવાળો માઇનસ સાત લાવવાનો છે. કેટલો લાવવાનો છે? માઇનસ સાત. આપણે બે ખાલી જગ્યા મૂકી દઈશું, બરાબર માઇનસ સાત. સરવાળો કરવાનો છે માટે વચ્ચે પ્લસની નિશાની કરી દઈશું. હવે આપણે પૂર્ણાંક સંખ્યા છે તો એવી બે સંખ્યા લેવાની છે કે માઇનસ સાત આવે, પણ માઇનસ લાવવા માટે આપણે કોઈ પણ એક સંખ્યા અથવા બંને સંખ્યા ઋણ રાખવી પડશે, તો જ આપણો જવાબ માઇનસ સાત આવશે, નહીંતર માઇનસ સાત નહીં આવી શકે. તો ધારો કે આપણે કોઈ પણ સંખ્યા લઈ લઈએ છીએ, હું અહીંયા લઈ લઉં છું છ ને એક સાત થાય છે, તો હું અહીંયા માઇનસ છ કરી દઉં છું. છ વત્તા એક સાત થાય છે, આપણને ખબર છે. તો હું છની બાજુમાં લખી દઈશ એક અથવા તો માઇનસ એક. આપણે કોઈ પણ બે એક લખીશ તો માઇનસ છ પ્લસ એક થશે, તો પ્લસ માઇનસ માઇનસ છમાંથી એક બાદ થઈ જશે તો પાંચ જવાબ આવશે. આપણે સાત લાવવાનો છે એટલે હું લખીશ માઇનસ એક, માઇનસ છ. ગણતરી કરી જોઈએ આપણે, માઇનસ છ પ્લસ માઇનસ માઇનસ એક, જવાબ આવી જશે માઇનસ માઇનસ પ્લસ છ ને એક થશે સાત, મોટાની નિશાની. તો આવી ગયો આપણો જવાબ માઇનસ સાત. કોઈ પણ સંખ્યાને તમે લઈ શકો છો, અહીંયા છ ને એક છે, ત્રણ ને ચાર પણ લઈ શકો છો, ત્રણ ને ચાર સાત થાય તો માઇનસ ત્રણ પ્લસ માઇનસ ચાર એમ પણ લઈ શકો છો. કોઈ પણ સંખ્યા તમે લઈ શકો છો. હવે આપણે બીજું લઈએ કે તફાવત માઇનસ દસ હોય. તફાવત એટલે કે બાદબાકી, તો બે સંખ્યાની ખાલી જગ્યા મૂકી દઈએ, બાદબાકી બરાબર લાવવાનું છે આપણે માઇનસ દસ. માઇનસ દસ લાવવા માટે એક સંખ્યા ઋણ છે તો આપણે કોઈ પણ સંખ્યા એક ઋણ લખવી પડશે અથવા બંને પણ ઋણ લખી શકીએ. માઇનસમાં જવાબ લાવવા માટે એટલું ધ્યાન રાખવું કે કોઈ પણ એક સંખ્યા માઇનસ હોવી જરૂરી છે, તો જવાબમાં માઇનસ આવશે, નહીંતર આવી શકશે નહીં. તો માઇનસ દસ લાવવા માટે આપણે કોઈ પણ સંખ્યા લઈ લઈએ કે ધારો કે છ ને ચાર થાય છે દસ, પાંચ ને પાંચ થાય છે દસ. આપણે કોઈ પણ ગમે ત્યારે સંખ્યા લઈએ તો સામાન્ય પૂર્ણાંક સંખ્યા લઈ લઈએ, છ પ્લસ ચાર બરાબર દસ, પાંચ પ્લસ પાંચ બરાબર દસ. આપણે લાવવાના છે માઇનસ દસ. કેટલા લાવવાના છે? માઇનસ દસ. સાત ને ત્રણ પણ દસ લઈ શકીએ. માઇનસ દસ લાવવા માટે આપણે કોઈ પણ એક મોટી સંખ્યાની આગળ ધ્યાન રાખીશું કે મોટી સંખ્યાની નિશાની રાખીશું બને ત્યાં સુધી માઇનસ, જેથી આપણે જવાબમાં માઇનસની નિશાની લાવી શકીએ. દસની આગળ જે માઇનસ છે તે લાવવા માટે મોટી સંખ્યા છ અને ચારમાંથી મોટી સંખ્યા કઈ રહેશે?
માઇનસ છ. ઓકે, માઇનસ છ માઇનસ ચાર, માઇનસ માઇનસ થશે પ્લસ, છ ને ચાર દસ, મોટાની નિશાની, મોટાની નિશાની મૂકી દીધી છે, માઇનસ દસ. તો ખબર પડી ગઈ. આ જ રીતે તમે પાંચનું પણ કરી શકો છો. પાંચ માઇનસ પાંચ તમે લખી દીધું માઇનસ દસ, પણ પાંચમાંથી પાંચ જાય તો થઈ જશે ઝીરો. તો આગળના પાંચ પાંચ આગળ આપણે કરી દઈશું માઇનસની નિશાની, માઇનસ માઇનસ પ્લસ, પાંચ ને પાંચ થઈ જશે દસ, મોટાની નિશાની. અહીંયા બંને પાંચ છે તો કોઈ પણની નિશાની તમે ત્યાં મૂકી શકો છો જવાબમાં. ત્યાર પછી ત્રીજો દાખલો એમાં કીધો છે કે સરવાળો કેટલો થવો જોઈએ? ઝીરો. તો સી, બે સંખ્યાનો સરવાળો ઝીરો લાવવાનો છે, બરાબર ઝીરો. ઝીરો લાવવા માટે શું કરીશું? કોઈ પણ એક જ સંખ્યા બંનેમાં લખી દેવાની છે. ધારો કે આપણે લખી દઈએ છીએ બંનેમાં ચાર ચાર, ચાર ને ચાર તો આઠ થાય છે, પણ આપણે ઝીરો લાવવા આગળ મૂકી દઈશું માઇનસ, પ્લસ માઇનસ માઇનસ, ચારમાંથી ચાર જશે તો ઝીરો. એવી રીતે કોઈ પણ સંખ્યા તમે લખી શકો છો. ત્રણ પ્લસ ત્રણ બરાબર ઝીરો, આગળ મૂકી દઈશું માઇનસ, પ્લસ માઇનસ માઇનસ, ત્રણમાંથી ત્રણ જાય તો થઈ જશે ઝીરો. ઝીરો જવાબ લાવવા માટે કોઈ પણ બે સંખ્યા સરખી લખી દો, એકની નિશાની પ્લસ, એકની નિશાની માઇનસ, એટલે તમારો જવાબ થઈ જશે ઝીરો. પડી ખબર? હવે આપણે જોઈશું પ્રશ્ન બે, જેનો તફાવત આઠ હોય એવા ઋણ પૂર્ણાંકોની જોડી લખો. તફાવત આઠ એટલે કે બાદબાકી તમારે કરવાની છે આઠ. પેલું તો ખાલી જગ્યા માઇનસ ખાલી જગ્યા બરાબર જવાબ તમારે લાવવાનો છે આઠ. આઠ જવાબ લાવવા માટે તમે કોઈ પણ બે સંખ્યા પહેલાં તો પૂર્ણાંક સંખ્યા પહેલાંની તમે જે ધન સંખ્યા છે એ તમે વિચારી શકો છો, કોઈ પણ સંખ્યા લઈ લો. ધારો કે આઠ જવાબ લાવવા માટે તમારે બાદબાકી કરીને આઠ લાવવા માટે પાછળ તમને કીધું છે કે બે ઋણ પૂર્ણાંકની જોડી, એટલે બંને કેવી લાવવાની છે? માઇનસ સંખ્યા. પણ તો પણ તમે વિચારી શકો છો કે આપણે બાદબાકી કરીને કઈ રીતે આઠ લાવીએ, પહેલાં એ વિચારીએ કે ઓકે દસમાંથી બે જાય તો આઠ વધે, પંદરમાંથી સાત જાય તો આઠ વધશે. એવી જ રીતે કોઈ પણ સંખ્યા તમે લઈ શકો છો. હવે ધારો કે હું લઈ લઉં છું પંદરને સાત અથવા દસને બે, કોઈ પણ તમે લઈ શકો છો. કઈ રીતે લેશો કે બે ઋણ પૂર્ણાંક લાવવાની છે. પાછળ તમે જે ઋણ પૂર્ણાંક લખો છો તે હંમેશા મોટી સંખ્યા લખો, આગળ લખીશું નાની સંખ્યા. પાછળ લખીશું માઇનસ, આગળ લખીશું માઇનસ, કેમ કે આપણે બંને ઋણ પૂર્ણાંક લખવાના છે. હવે કેમ આપણે બંને આ બાદબાકી કરતા લાવવાના હતા તો પણ આપણે એમાં લખી દીધા, તો કે ગણતરી આપણે કરીએ માઇનસ સાત, અહીંયા માઇનસ માઇનસ થઈ જશે પ્લસ પંદર બરાબર પ્લસ માઇનસ ફરીથી થઈ જશે, પ્લસ માઇનસ માઇનસ, પંદરમાંથી સાત જશે તો તમારો જવાબ આવી ગયો આઠ. મોટાની નિશાની એટલે મોટી સંખ્યા પાછળ લખવી, જેથી તમારી એની નિશાની છે એ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય અને જવાબમાં તમારા માઇનસ આઠ ન આવે. પ્લસ આઠ લાવવા માટે આપણે મોટી સંખ્યા ક્યાં લખીશું? પાછળ, માઇનસ માઇનસ પ્લસ, અને પછી આ થઈ જશે માઇનસ, ફરીથી પ્લસ માઇનસ માઇનસ અને બાદબાકી કરતા માટે આપણે પહેલાં બાદબાકી કરીને આઠ કઈ સંખ્યા આવે એ સંખ્યા આપણે ધારી લીધેલી. પછી છે બીજું, જેનો સરવાળો માઇનસ પાંચ હોય, સરવાળો માઇનસ પાંચ હોય એવી એક ઋણ પૂર્ણાંક અને એક ધન પૂર્ણાંક લખવાની છે. સરવાળો માઇનસ પાંચ બરાબર માઇનસ પાંચ. એક ઋણ લખવાની છે, એક ધન લખવાની છે. જવાબ માઇનસમાં લાવવાનો છે તો આપણે એવી ટ્રાય કરીશું કે મોટી સંખ્યાની આગળ નિશાની માઇનસની રાખીએ, જેથી જવાબ તમારો માઇનસ પાંચ આવી શકે. બરાબર છે? તો આપણે લઈ લઈએ કે પાંચ વિચારીએ આપણે બાદબાકી કરીને પાંચ લાવવા માટે, તો સૌથી પહેલાં તમારા મનમાં શું આવશે? દસમાંથી પાંચ જાય તો વધે પાંચ. એ આપણે તરત આવી જતો ખ્યાલ, તો આપણે દસ અને પાંચને જ લઈએ. બરાબર છે? દસ અને પાંચને લઈએ તો આગળ લખીશું આપણે નાની સંખ્યા અથવા મોટી સંખ્યા. તમારે જવાબ લાવવાનો છે માઇનસ પાંચ, જવાબ લાવવાનો છે માઇનસ પાંચ, તો આગળ લખીશું દસ, પાછળ લખીશું પાંચ. કોઈ પણ એકની આગળ તમારે મૂકવી પડશે ઋણ, માઇનસની નિશાની. તો માઇનસ જવાબ લાવવા માટે તમારે દસની આગળ તમે માઇનસ મૂકી શકો છો તો પણ આવી જશે, અથવા હું દસને માઇનસ દસને પાછળ લખું છું તો પણ જવાબ આવી શકે છે. તો પાંચને મેં આગળ લઈ લીધા છે, આપણે અહીંયા ક્રમ ચેન્જ કરી નાખ્યો છે, પ્લસ માઇનસ થઈ જશે માઇનસ, પાંચના પાંચ, પ્લસ માઇનસ માઇનસ દસ, પાંચમાંથી દસ નહીં જાય, દસમાંથી પાંચ જશે. હવે આગળ પાંચની આગળ કોઈ નિશાની નથી તો કઈ નિશાની હશે? પ્લસની નિશાની હોય, માટે પ્લસ માઇનસ માઇનસ, પાંચમાંથી દસ નહીં જાય તો દસમાંથી પાંચ બાદ કરીએ તો પાંચ, દસમાંથી પાંચ જશે તો પાંચ, અને મોટાની નિશાની દસની નિશાની ત્યાં લાગી જશે એટલે કે માઇનસ પાંચ. તો પાંચ પ્લસ માઇનસ દસ is equal to minus પાંચ. ત્રીજો દાખલો, જેનો તફાવત માઇનસ ત્રણ હોય, તફાવત એટલે કે ફરીથી બાદબાકી, માઇનસ બરાબર માઇનસ ત્રણ એટલે બરાબર માઇનસ ત્રણ હોય તેવો એક ઋણ પૂર્ણાંક લેવાનો છે અને એક ધન પૂર્ણાંક લેવાનો છે. બાદબાકી કરીને આપણે લાવવાના છે માઇનસ ત્રણ. માઇનસ ત્રણ લાવવા માટે એક સંખ્યા પાછી આપણે કેવી લખીશું? ઋણ. બીજી સંખ્યા કેવી લખવાની છે? ધન. તો આપણને વિચાર આવે છે એક ઋણ લખવાની છે તો એકની આગળ મેં એક સંખ્યા ઋણ લખી દીધી છે, માઇનસ મૂકી દઈએ અથવા ના મૂક જોઈએ. તો આપણે શું કરીશું હવે? બે વત્તા એક કેટલા થશે? ત્રણ. બે વત્તા એક કેટલા થશે? ત્રણ. માઇનસ માઇનસ અહીંયા કેટલા થશે? પ્લસ થઈ જશે. એટલે આપણે ખાસ એ ધ્યાન રાખવું કે પાછળ નાની સંખ્યા લખવી, આગળ સોરી પાછળ ધન સંખ્યા લખવી, આગળ ઋણ લખીશું તો આપણો જવાબ માઇનસમાં આવશે, નહીંતર આવી શકશે નહીં. એટલે મેં અહીંયાથી માઇનસ કાઢી નાખ્યા છે. હવે આપણે લખીશું બે વત્તા એક ત્રણ થઈ છે થાય છે, એક વત્તા બે બરાબર ત્રણ.
તો હું અહીંયા મોટી સંખ્યા કઈ છે? બે. તો બેને હું લખી દઈશ આગળ, એકને લખી દઈશ પાછળ, એટલે એકને ધન પૂર્ણાંક તરીકે લખીશ અથવા એકને આગળ લખી દઉં તો પાછળ બે છે, એને એકમાંથી બે જશે તો આપણે વધશે માઇનસ એક, પણ આપણે જવાબ લાવવાનો છે માઇનસ ત્રણ. માટે માઇનસ એક માઇનસ બે માઇનસ માઇનસ પ્લસ જો કેટલો થઈ જશે? ત્રણ. મોટાની નિશાની, બેની આગળ પણ માઇનસ છે એટલે મોટાની નિશાની આવી જશે. તો આમ પણ તમે લખી શકો છો અથવા તમે માઇનસ બેને આગળ રાખીને પાછળ પ્લસ એક લખો તો પણ ચાલશે. અહીંયા આ જવાબની બે જ બે જ રીતે તમારો જવાબ આવશે, એક અને બેમાં જ, બાકી બીજે ક્યાંય માઇનસ ત્રણ નહીં આવી શકે. તો તમારે આ જ ગણતરીમાં લેવાનું રહેશે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ, એમાં તમને કીધું છે કે ટીમ એના ક્વિઝના ત્રણ ક્રમિક રાઉન્ડમાં ટીમ એના ગુણ તમને આપ્યા છે. ટીમ એના ગુણ આપ્યા છે તમને પહેલા રાઉન્ડના માઇનસ ચાલીસ, બીજા રાઉન્ડના દસ, ત્રીજા રાઉન્ડના આપેલા છે ઝીરો અને ટીમ બીના ગુણ આપ્યા છે. ટીમ બીના ગુણ પહેલા રાઉન્ડના ટીમ બીના ગુણ આવેલા છે દસ, બીજા રાઉન્ડમાં ઝીરો, ત્રીજા રાઉન્ડમાં આવેલા છે માઇનસ ચાલીસ. અને તમને કીધું છે કે કઈ ટીમના ગુણ વધુ છે અને શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ. એટલે કે અહીંયા જોવાનું છે, આપણે પહેલાં તો જોઈશું કઈ ટીમના ગુણ વધુ છે. જોવા માટે શું કરીશું? સરવાળો કરવો પડશે બંને ટીમનો. તો ટીમ એના ગુણ આપણે સરવાળો કરીએ, માઇનસ ચાલીસ પ્લસ દસ પ્લસ ઝીરો. તો આગળ જોઈએ, બરાબર ઝીરો છે એ તટસ્થ સંખ્યા છે, એને આપણે ગણતરીમાં નથી લેતા ઝીરોને. હવે આપણે ગણતરીમાં કોને લેવાની રહેશે? માઇનસ ચાલીસ પ્લસ દસ, એટલે પ્લસ માઇનસ માઇનસ ચાલીસમાંથી દસ જશે તો વધશે ત્રીસ. મોટાની નિશાની, મોટા ચાલીસ છે તો મોટાની નિશાની માઇનસ ત્રીસ, તો ગુણ કેટલા થશે? માઇનસ ત્રીસ. એવી જ રીતે ટીમ બી બરાબર એના ગુણ લખી લઈએ, દસ પ્લસ ઝીરો પ્લસ માઇનસ ચાલીસ બરાબર. ઝીરોને નથી ગણતા તો આપણે જોઈ લઈએ, બે નિશાની છે, પ્લસ માઇનસ ચાલીસ જે લખેલું છે ને, આપણે પહેલાં હંમેશા એક નિશાની કરવી પડશે તો જ ગણતરી આગળ થશે, બે નિશાની સાથે ગણતરી નહીં થાય. તો પ્લસ માઇનસ શું થાય? માઇનસ. તો અહીંયા નિશાની થઈ જશે માઇનસ ચાલીસ. હવે એક નિશાની થઈ ગઈ તો આપણને સરળતા રહેશે. હવે આગળ જોઈએ તો શું થશે? દસની આગળ કંઈ નથી તો પ્લસ, પ્લસ માઇનસ માઇનસ, ચાલીસમાંથી દસ જશે તો ત્રીસ, મોટાની નિશાની. તો આ ટીમ બીના પણ કેટલા ગુણ થયા? ત્રીસ. તો ટીમ એ અને ટીમ બીના ગુણ કેવા થયા? સરખા.
તો અહીંયા તમને કીધું છે કઈ ટીમના ગુણ વધુ છે, તો કે બંને ટીમના ગુણ કેવા છે? સરખા. તો આપણે લખીશું ટીમ એ અને ટીમ બી ના ગુણ કેવા છે? સરખાના ગુણ સરખા છે, કોઈના વધુ પણ નથી અને કોઈના ઓછા પણ નથી. ત્યાર પછી શું આપણે કહી શકીએ કે પૂર્ણાંક સંખ્યાઓને કોઈ પણ ક્રમમાં ઉમેરી શકીએ? તો કે હા. હવે આપણે જોઈએ અહીંયા શું છે, તમને જે ગુણ આપેલા છે ટીમ એના માઇનસ ચાલીસ, તો ટીમ બીના માઇનસ ચાલીસ છેલ્લા રાઉન્ડમાં થયેલા છે. ટીમ એના બીજા રાઉન્ડમાં દસ છે તો ટીમ બીના ઝીરો છે. ટીમ એના પહેલા રાઉન્ડમાં ઝીરો છે તો ટીમ બીના દસ. તો જે પણ ગુણ તમારે છે એ સરખા જ છે રાઉન્ડમાં, અલગ અલગ રાઉન્ડમાં અલગ અલગ જે ગુણ છે એ બંનેના કેવા થયેલા છે? સરખા. તો આપણે એનો આડાઅવળો સરવાળો કરતા પણ કેવો આવે છે? સરવાળો સરખો. માટે હા, શું કીધું છે કે પૂર્ણાંક સંખ્યાઓમાં ક્રમના નિયમ આપણે જે આગળની થિયરીમાં જોઈ ગયા તે પ્રમાણે સરવાળો આપણે કોઈ પણ ક્રમમાં કરી શકીએ છીએ, જવાબ હંમેશા કેવો આવે છે? સરખો. આ દાખલા ઉપરથી આપણે જોઈ શકીએ છીએ કે હા, પૂર્ણાંક સંખ્યાઓ કોઈ પણ ક્રમમાં ઉમેરી શકાય છે, કોઈ પણ ક્રમમાં ઉમેરી શકાય છે. પડી ગઈ સમજ મિત્રો? તો અહીંયા આપણો પ્રશ્ન ત્રણ પૂરો થાય છે. ત્યાર પછી પ્રશ્ન ચાર, ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યા પૂરો. એમાં પહેલી ખાલી જગ્યા તમને આપેલી છે માઇનસ પાંચ પ્લસ માઇનસ આઠ બરાબર માઇનસ આઠ પ્લસ ખાલી જગ્યા. તો હવે આપણે જોઈએ અહીંયા માઇનસ પાંચ આપેલા છે પ્લસ માઇનસ આઠ આપેલા છે, બરાબર તમને માઇનસ આઠ આપેલા છે, પ્લસ કરીને તમને બાજુમાં આપેલી છે ખાલી જગ્યા. અને તમે અહીંયા જોઈ શકો છો કે બંનેની વચ્ચે બરાબરની નિશાની આપેલી છે. બરાબરની નિશાની મતલબ બંને બાજુ કેવું છે? સરખું. તો તમને અહીંયા ક્રમ ઉલટાવેલા છે. આગળની થિયરીમાં આપણે જોયું સરવાળા માટેનો અહીંયા તમને આપેલો છે ક્રમનો નિયમ. માઇનસ આઠને આગળ લીધા છે તો આપણો જવાબ કયો આવશે? માઇનસ પાંચ. કઈ રીતે? તો કે ક્રમ ઉલટાવેલો છે, જવાબ તો બંને બાજુનો કેવો રહેશે? સરખો. માટે આને આપણે કહીશું સરવાળા માટેનો ક્રમનો નિયમ. સરવાળા માટેના ક્રમના નિયમ પરથી આપણે જવાબ કયો આવી ગયો છે? માઇનસ પાંચ. બીજું માઇનસ ત્રેપન પ્લસ ઝીરો આવશે આપણો જવાબમાં, સોરી માઇનસ ત્રેપન પ્લસ ખાલી જગ્યા બરાબર માઇનસ ત્રેપન. હવે આપણે જેમ જોઈ ગયા છીએ કે કોઈ પણ સરવાળા માટે એનો એ જવાબ ક્યારે આવશે? તેનો તટસ્થ ઘટક આપણે મૂકીએ ઝીરો ત્યારે. તો સરવાળા માટેનો અહીંયા કયો આવશે? તટસ્થ ઘટક. આપણે આગળની થિયરીના આગળના વિડીયોમાં મેં તમને કીધેલું સરવાળા માટેનો તટસ્થ ઘટક કયો હશે? ઝીરો. એટલે માઇનસ ત્રેપન પ્લસ ઝીરો બરાબર માઇનસ ત્રેપન. કોઈ પણ સંખ્યામાં ઝીરો ઉમેરતા જવાબ હંમેશા તેનો તે જ આવે છે. ત્રીજું સત્તર પ્લસ ખાલી જગ્યા બરાબર ઝીરો. હવે અહીંયા પણ આપણે શું કરીશું કે સત્તરમાં આપણે કેટલા ઉમેરીએ તો ઝીરો આવે, તો સત્તરના સત્તર લખી દઈએ.
સત્તરના સત્તર લખી દઈએ ને નિશાની આગળ કરી દઈએ માઇનસ, એટલે પ્લસ માઇનસ થઈ જશે માઇનસ, વચ્ચે જે નિશાની બે ભેગી થાય છે ત્યાં, એટલે સત્તરમાંથી સત્તર જશે તો વધશે ઝીરો. પ્લસ માઇનસ માઇનસ, સત્તરમાંથી સત્તર જશે તો ઝીરો જવાબ. આનો જે નિયમ છે આપણે અત્યારે બાકી રાખીએ છીએ. ચોથું જૂથ, પહેલા કૌંસમાં લખેલું છે તેર પ્લસ માઇનસ બાર કૌંસ પૂરો પ્લસ ખાલી જગ્યા બરાબર તેર પ્લસ કૌંસમાં તેર પ્લસ કૌંસમાં માઇનસ બાર પ્લસ માઇનસ સાત. અહીંયા તમને અલગ અલગ કૌંસ આપેલા છે, તેર આપેલા છે, સામેની બાજુ પણ તેર આપેલા છે, બે તેર પ્લસ માઇનસ બારનું જૂથ આપેલું છે, પાછળ તમને આપેલું છે બરાબર કરીને માઇનસ બાર પ્લસ સાત અને તેર કૌંસની બાર આપેલા છે. તો અહીંયા એક સંખ્યા આપણી ઘટે છે, તો કઈ ઘટે છે? માઇનસ સાત. તો અહીંયા આપણે ખાલી જગ્યામાં લખી દઈએ માઇનસ સાત. તો કયો નિયમ છે? સરવાળા માટેનો જૂથનો નિયમ, કેમ કે અહીંયા જૂથ બદલાવેલું છે. તો આ થશે સરવાળા માટેનો જૂથનો નિયમ, જે આપણે આગળના વિડીયોમાં આગળની થિયરીમાં જોઈ ગયા છીએ. જૂથનો નિયમ, કોઈ પણ જૂથમાં સરવાળો કરતા જવાબ હંમેશા કેવો આવશે? સરખો. ત્યાર પછી પાંચમું, માઇનસ ચાર પ્લસ પંદર પ્લસ માઇનસ ત્રણ બરાબર માઇનસ ચાર પ્લસ પંદર પ્લસ ખાલી જગ્યા. તો આમાં પણ જેમ આપણે ઉપરનામાં જોયું એ પ્રમાણે જ છે, અલગ અલગ જૂથ બનાવેલા છે. તો અહીંયા પણ આવશે સરવાળા માટેનો જૂથનો નિયમ. કયા આધારે? તો અહીંયા માઇનસ ચાર પંદર અને માઇનસ ત્રણનું જૂથ બનાવેલું છે, અહીંયા માઇનસ ચાર અને પ્લસ પંદરનું જૂથ બનાવેલું છે. એ પ્રમાણે અહીંયા જવાબ જે ઘટે છે આપણે તે મૂકી દઈએ માઇનસ ત્રણ, એટલે અહીંયા પણ કયો થઈ જશે? સરવાળા માટેનો જૂથનો નિયમ. એટલે કે કોઈ પણ જૂથમાં સરવાળો કરવામાં આવે જવાબ હંમેશા કેવો આવશે? સરખો. ત્યાર પછી તો આપણે જે આ નિયમ મૂકી દીધેલો હતો તે જોઈ લઈએ કે પ્લસ સત્તર માઇનસ સત્તર બરાબર થઈ જશે ઝીરો. એક ધન સંખ્યા હશે, બીજી આવશે ઋણ સંખ્યા. એ સેમ સંખ્યામાં એક નિશાની ધન અને એક નિશાની ઋણ હોય તો હંમેશા તેનો જવાબ ઝીરો આવે, અને જ્યારે જવાબ ઝીરો આવે ત્યારે એ બંને સંખ્યાને એકબીજાની વ્યસ્ત સંખ્યા કહેવાય. આ આપણે આગળની થિયરીમાં જોઈશું, કેમ કે હજુ આ નિયમ બાકી છે. પ્લસ સત્તર માઇનસ સત્તર, એક ધન અને એક ઋણ સંખ્યા સરખી સંખ્યા માટે જ છે. આ સરખી સંખ્યા જ્યારે એક ધન અને એક ઋણ હોય ને જવાબ ઝીરો આવે ત્યારે તે હંમેશા એકબીજાની વ્યસ્ત સંખ્યા કહેવાય. તો અહીંયા આપણું આ સ્વાધ્યાય એક પોઈન્ટ એક પૂર્ણ થાય છે. ધન્યવાદ.